કચ્છ જિલ્લાના શિક્ષણ વિભાગ દ્વારા પ્રાથમિક શાળાઓમાં શિક્ષકોની અછત દૂર કરવા માટે ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી પીજી ઝાલાના જણાવ્યા અનુસાર, માધાપર ખાતેની મોડેલ સ્કૂલમાં ખાસ ભરતી અભિયાન અંતર્ગત ગણિત અને વિજ્ઞાન વિષયના શિક્ષકોની નિમણૂક માટેની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા કચ્છ જિલ્લાને 457 નવા ઉમેદવારો ફાળવવામાં આવ્યા છે. ઉમેદવારોએ ટેટ 2ની પરીક્ષા પાસ કરી મેરિટના આધારે પોતાની પસંદગી સુનિશ્ચિત કરી છે. આ ભરતી પ્રક્રિયા અંતર્ગત ઉમેદવારો દ્વારા ગાંધીનગર ખાતેથી જિલ્લાની પસંદગી કરાઈ હતી, જે બાદ માધાપર ખાતે રૂબરૂમાં શાળાની પસંદગી કરવામાં આવી રહી છે. આ પ્રક્રિયામાં જેટલા ઉમેદવારો હાજર રહેશે તેઓને સ્થળ પર જ નિમણૂક પત્રો એનાયત કરવામાં આવશે. આ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ આગામી 4થી 5 દિવસમાં તમામ નવા શિક્ષકો પોતાની ફાળવવામાં આવેલી શાળાઓમાં ફરજ ઉપર હાજર થઈ જશે. ધોરણ 6થી 8માં હજુ પણ કેટલીક જગ્યાઓ ખાલી છે. નવી ભરતીથી જિલ્લાના શૈક્ષણિક સ્તરમાં નોંધપાત્ર સુધારો જોવા મળશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે.
આજની વાત કરું તો આજે મોડેલ સ્કૂલ માધાપર ખાતે કચ્છ જિલ્લા ખાસ ભરતી અંતર્ગત ગણિત વિજ્ઞાનના શિક્ષકોની ભરતી પ્રક્રિયા ચાલુ છે. એમાં ખાસ કરીને જે જિલ્લો પસંદ કર્યો છે જે ઉમેદવારોએ, એ આજે શાળા પસંદગી કરી અને આવનારા 4-5 દિવસમાં એ પોતાના જ્યાં પણ નિમણૂક મળેલી છે, જે સિલેક્ટ કરેલી છે, એ જગ્યા ઉપર હાજર થવાના છે. આજે આપણને રાજ્ય સરકાર તરફથી 457 ઉમેદવારો મળેલ છે અને એની પ્રક્રિયા આજે ચાલુમાં છે. આ પ્રક્રિયા સાંજ સુધી ચાલુ રહેશે, એટલે 457માંથી જેટલા હાજર હશે એટલાને આપણે નિમણૂક આદેશ આપવાના છીએ. અત્યારે જોવા જઈએ તો 6થી 8માં હવે આજે પૂરેપૂરા ભરાઈ જાય તો 125 જેવા, 150 જેવા શિક્ષકોની હજી ખાલી આપણે જગ્યા રહેશે. આની જે પ્રક્રિયા છે એ ટેટ 2ની પરીક્ષા પાસ કરી અને ઉમેદવારોએ મેરિટ છે, મેરિટના આધારે એમનું ફોર્મ ભરવામાં આવે છે અને એ મેરિટના આધારે રાજ્ય સરકાર ત્યાં સ્થળ પસંદગી ત્યાં હોય છે ગાંધીનગર ખાતે, અને ત્યાંથી એ જિલ્લા પસંદ કરી અને પછી સ્થળ પસંદગી માટે અહીંયા આવતા હોય છે.
માંડવીથી મેં કચ્છ જિલ્લા સ્પેશિયલ ભરતી ઉચ્ચતર પ્રાથમિક વિભાગ માટે ઉમેદવારી નોંધાયેલી હતી અને આજ રોજ મને મારા ઘરથી 7 કિલોમીટરની નજીકની સ્કૂલ કોડાઈ કુમાર પ્રાથમિક શાળામાં પસંદગી થયેલી છે, જે બદલ હું ખુશી જાહેર કરું છું.
મારું મૂળ વતન જુનાગઢ છે. હું જુનાગઢથી અહીંયા આવેલી છું. હાલ અત્યારે જે કચ્છ સ્પેશિયલ ભરતી શરૂ હતી, જે થોડા લાંબા ટાઈમથી ચાલતી હતી, પણ હવે ફાઇનલી એ ભરતી પૂરી થઈ ગઈ છે. અને જે મારું સપનું હતું શિક્ષક બનવાનું, ભલે વતનથી દૂર, પણ મને અહીંયા જે નોકરી મળેલી છે, મને અહીંયા રતનાલ કુમાર પ્રાથમિક શાળામાં નોકરી મળેલ છે. ત્યાં જે મને મળ્યું એ મને ખૂબ ખુશી છે એના માટે. અને હું ગણિત વિજ્ઞાનના વિષય તરીકે, વિષય શિક્ષક તરીકે રતનાલ પ્રાથમિક શાળામાં પસંદ થયેલી છું. બસ હવે હું વિદ્યાર્થીના સપના પૂરા કરું એ જ મારું સપનું છે.